નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. એસટીના આશ્રિત અરજદારોને નિમણૂક માટે અમદાવાદ બોલાવવામાં આવ્યા છે. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે એસટીમાં ફરજ બજાવતા કર્મચારી ચાલુ ફરજે અવસાન થયેલ તેઓના વારસદારોને, આશ્રિતોને ક્લાર્ક અને રાઇટર કક્ષામાં નિમણૂક આપવાનો નિર્ણય ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમે લઈ લીધો છે. વર્ષોથી આશ્રિત અરજદારોને જેની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા તેવા આતુરતાનો અંત આવ્યો. નિગમ દ્વારા વારસદારોને નોકરી આપવાનો નિર્ણય લેવાયો છે. તારીખ પચીસ છ બે હજાર ચોવીસના રોજ અમદાવાદ નરોડા સ્થિત ટ્રેનિંગ સેન્ટરમાં વિભાગના પ્રતિનિધિ સાથે હાજર રહેવા જણાવ્યું છે. બે હજાર અગિયારથી પાંચ જુલાઈ પહેલાંના નિમણૂક માટે પડતર અરજદારો પૈકી પ્રથમ તબક્કામાં રાજ્યના બસો ચોસઠ આશ્રિતોને સ્થળ પસંદગી કરાવી નિમણૂક આપવાની છે, જેથી જરૂરિયાત સહિતની સ્ટેશનરી વિભાગમાં જાણકાર પ્રતિનિધિએ હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. આશ્રિત અરજદારોએ છ ફોટા સાથે જરૂરી ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવા સૂચનાઓ આપવામાં આવી છે. અરજદારોએ આશ્રિત તરીકે નિમણૂક મેળવવા કરેલી અરજીના ડોકેટ ફરજિયાત સાથે લાવવાના રહેશે, કેમ કે નિગમની યાદી જણાવે છે કે તંત્રમાં લાંબા સમયથી સતત રજૂઆત બાદ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમે પ્રશંસનીય નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયથી એસટી કર્મચારી ચાલુ ફરજે અવસાન પામેલ છે તેઓના આશ્રિત અરજદારોમાં અને પરિવારજનોમાં આનંદ છવાઈ ગયો છે. આ નિર્ણયથી સરકાર અને નિગમની પ્રશંસા થઈ રહી છે. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે.